હવે બીજી તરફ આપણે વાત કરીએ રાજકોટની તો રાજકોટના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા સોના ચાંદી કામના કારખાનામાં થયેલી ચોરીનો ભેદ હવે ઉકેલાયો છે થોડા દિવસ ચાંદીના વેપારી રાહુલ દ્વારા બી ડિવિઝન પોલીસ મથકમાં તેના કારખાનામાં રૂપિયા સત્તર લાખના ચાંદીની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધવામાં આવી હતી અને ફરિયાદના આધારે હવે બી ડિવિઝન પોલીસ અને એલસીબી જોન એક દ્વારા ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે આ ચોરીની સમગ્ર ઘટનામાં સામેલ આરોપી વિજય નટુભાઈ નાગણીની રાજકોટ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે આરોપી પાસેથી પોલીસે ચોરી કરેલા ચાંદીનો મુદ્દામાલ અને એક બાઇક પણ રિકવર કર્યો છે અને સાથે જ સોના ચાંદીના કામ માટે બહારથી માણસો બોલાવી કામે રાખતા વેપારીઓને પણ પોલીસે અપીલ કરી છે કે બહારથી બોલાવી કામ કરાવતા સોના ચાંદીના કારીગરનું કેટલાક વેપારીઓ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં રજીસ્ટ્રેશન નથી કરાવતા એટલે આવી ઘટનાઓ બનતી હોય છે આથી વેપારીઓએ પણ આ બનાવથી સમજીને બહારથી જે આવતા સોના ચાંદીના જે કારીગરો છે તેનું રજીસ્ટ્રેશન સ્થાનિક પોલીસ મથકમાં ફરિયા ફરજિયાત કરાવવું જોઈએ જે રાજકોટ શહેરની અંદર બી ડિવિઝનની અંદર આપણને એક નોકર ચોરીની ફરિયાદ મળેલી હતી એની અંદર ફરિયાદી શ્રી રાહુલભાઈ સાવંત જે છે એ અહીંયા ઘણા લાંબા સમયથી પોતે સોના ચાંદીના કામમાં રોકાયેલા છે તો એમણે મહિના પહેલાં જે કારીગર રાખેલો હતો એ વિજય નટુભાઈ નાગાણી એણે મહિના પહેલાં રાખેલા એને એને જ પોતે આ નોકર ચોરી જે છે એ કરી અને લગભગ સત્તર લાખની ચાંદી લઈ અને ભાગી જવાની અમને ફરિયાદ મળી હતી જેની અંદર અમારી જે એલસીબીની ટીમ જે છે એમાં પીએસઆઈ શ્રી એમ કે મોવાલીયા સાહેબ અને એમની આખી ટીમ જે છે એમને આમાં સઘન પ્રયાસ કરી અને એમને પકડી પાડ્યા છે અને ખાસ કરીને મુદ્દામાલ અને એક બાઇક પણ રિકવર કર્યું છે અને આ જે આરોપી છે એનું ઇન્ટ્રોગેશન કરતાં ખબર પડે છે કે ભૂતકાળમાં પણ એ આવું કરવાની ટેવવાળો છે અત્યારે તો આપણે અત્યારે ફરી ઇન્ટ્રોગેશન તો હજુ તપાસ ચાલુ જ છે પરંતુ એવું જાણવા મળ્યું છે કે આની ખાસ મોડેસ ઓપરેટી છે કે એ જુદા જુદા કામ કરનારા પાસે જાય અને પછી એઝ અ કારીગર તરીકે જોઈન થાય અને પછી આવી રીતે લઈને ભાગી જવા જેવો વાળો છે મેડમ રાજકોટ શહેરમાં જે આપના વિસ્તારમાં ચાંદીના યુનિટો પણ ઘણા બધા લોકો રજીસ્ટ્રેશન નથી કરાવતા અને આ પ્રકારની ઘટનાઓ પણ બનતા છે તેના માટે ખાસ આપનું શું કહેવું મારું ખાસ ચોક્કસ કહેવું છે કે આપણે નિયમોનું પાલન કરીશું તો જ આપણને વધારે સારી રીતે સ્મૂધ સિસ્ટમ પણ મળે અને આવી રીતે કોઈ પણ ઘટનાને આપણે નિવારી શકીએ અને એને બન્યા પછી ડિટેક્ટ કરવું એના કરતાં એને નિવારવા માટે યોગ્ય જાગૃતિ સાથે કામ કરવું વધારે જરૂરી છે Thank you.